આવનાર સમયમાં ગુજરાતના રાજકારણમાં કંઈ નવા જૂની થાય તો કાંઈ નવાઈની વાત નથી. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે હવે ગુજરાતમાં સીધે સીધી ટક્કર ભારતીય જનતા પાર્ટી વર્સેસ આમ આદમી પાર્ટી જોવા મળી રહી છે અને હવે તો આ રાજકારણમાં કંઈક નવા જૂની થશે, કંઈક નવા એંધાણ આવશે અને દરેક બંને પાર્ટી કદાચ લડી લેવાના મૂડમાં હશે. આવનાર બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી તૈયારીઓ હવે ચાલુ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. એવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે પાછળના ઘણા સમયથી તમે જોઈ રહ્યા છો કે એમએલએ Dediapada ના Chaitar Vasavaની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ થયા બાદ જે સમર્થકો છે Chaitar Vasavaના, એમની પાર્ટીના નેતાઓ, આગેવાનો, કાર્યકર્તાઓ બધા જ ઉમટી પડ્યા છે Chaitar Vasavaના સમર્થનમાં. આપણે જોયું કે રાજપીપળાથી Chaitar Vasavaને વડોદરા મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા છે. મેડિકલ ચેકઅપ દરમિયાન પણ વડોદરામાં પણ જે Chaitar Vasava છે તેમના સમર્થકોની ભીડ જોવા મળી. સમર્થકો એટલા બધા હતા કે પોલીસ પણ ચોંકી ઉઠી કે આ શું કહેવાય, એક ધારાસભ્યમાંથી આટલી બધી પોલીસ તો એ દરેક સમર્થકોને અટકાવી રહી છે અને સાથે સાથે પોલીસથી પણ દસ ગણી પબ્લિક જે છે, જનતા જે છે એ Chaitar Vasavaના સમર્થનમાં આવી રહી છે અને પોલીસ પણ ચોંકી ઉઠી છે. હવે સવાલો પર સવાલો થઈ રહ્યા છે. જે એડવોકેટ gopal italiya જે નવનિયુક્ત ધારાસભ્ય છે એમને રોકવામાં આવ્યા, બીજા વકીલોને કોર્ટમાં જતા રોકવામાં આવ્યા. હવે જે gopal italiya છે તો ખરેખર લડી લેવાના મૂડમાં છે અને Chaitar Vasava બહાર આવે એની જ રાહ જોઈને બેઠા છે કે અમારા નેતા બહાર આવે અને પછી અમે ડીજીપી, હાઈકોર્ટ અને દરેક જે પોલીસ કર્મચારીઓની એ ગુસ્સાખી કે કોર્ટમાં વકીલને જતા રોક્યા છે એમના પર પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. એટલે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ લડી લેવાના મૂડમાં લાગી રહ્યા છે. હવે જે વડોદરામાં જેમને લઈ જવામાં આવ્યા હતા Chaitar Vasava, એટલે કે વડોદરામાં ન્યાયિક કસ્ટડીમાં Chaitar Vasavaનું મેડિકલ ચેકઅપ કરાયું. મેડિકલ ચેકઅપ બાદ તેમને હવે સેન્ટ્રલ જેલમાં ખસેડવામાં આવ્યા છે. સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કરાયું છે. એટલે જે Chaitar Vasava છે તેમનું મેડિકલ ચેકઅપ કરાવવા માટે તેમને વડોદરા મોકલવામાં આવ્યા હતા. વડોદરામાં ન્યાયિક કસ્ટડી સાથે તેમનું મેડિકલ ચેકઅપ થયું. હવે સયાજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ બાદ એમને સેન્ટ્રલ જેલ ખસેડવામાં આવ્યા છે. એટલે હવે જે સમર્થકો છે એમાં ક્રોધનો માહોલ તો છે, પોલીસ છે એમાં પણ ક્રોધનો માહોલ છે, કારણ કે પોલીસ અને સમર્થકોને બનતું નથી, પોલીસ સમર્થકોનું સાંભળતી નથી અને સમર્થકો પોલીસને કંઈ ગણતા નથી. એમ આમને સામને ઘર્ષણ જોવા મળે છે અને પોલીસ પણ સમર્થકોને રોકવા માટે હવે હાંફી ચૂકી છે. એમની પણ ફે ફે થઈ ગઈ છે કે હવે આ સમર્થકોને કેવી રીતે રોકવા. અને એ સાથે સાથે gopal italiya પણ લડી લેવાના મૂડમાં છે. આ સાથે gopal italiya, રાજુ કરપડા, ઈશુદાન ગઢવી, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે ખરેખર હવે પોલીસને બાનમાં લઈને બેઠા છે કે અમારા નેતા બહાર આવે એની રાહ છે, બાકી અમે ગુજરાતની જે પોલીસે વકીલને રોકવાની કોશિશ કરી છે એના પર કડકમાં કડક કાર્યવાહી થશે. બાર એસોસિએશનના જે પ્રમુખ છે એ પણ બહાર આવીને પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. એમને પણ એવું કહેવું છે કે ધારાસભ્ય હોય ભલે ગોપાલ ઇટાલિયા, પરંતુ પહેલા તે વકીલ છે ને પછી તેઓ ધારાસભ્ય છે, એટલે વકીલ ધારાશાસ્ત્રીને કોઈ પણ કોર્ટમાં જતા ન રોકી શકે, એ પોલીસ જ કેમ ના હોય, કાયદાથી મોટું કોઈ નથી. અને આપણે બધાએ જોયું છે કે હર્ષ સંઘવી સાહેબ આપણને શીખવાડતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો સાહેબને પણ એવું કહેવું છે કે કાયદાનો ઉપરી તો કોઈ સત્તા પણ નથી ને કોઈ પાર્ટી એ નથી, છતાં પણ વકીલ ધારાશાસ્ત્રીને કોર્ટમાં જતા અટકાવવામાં આવ્યા છે. હવે ગોપાલ ઇટાલિયા લડી લેવાના મૂડમાં છે. જોવાનું રહેશે આવનાર સમયમાં આપના નેતા કંઈક નવા જૂની કરશે એવા એંધાણ, અને એંધાણમાં શું નવા જૂની કરશે એ જોવાનું રહેશે.